જય માતાજી. આજે બનાવશું ઇન્સ્ટન્ટ ચા, એનું પ્રીમિક્સ તૈયાર કરીશું. તો આપણે ચા લીધી છે મેં બે ચમચા જેટલી, અને ખાંડ તમારા માપથી નાખવાની. આમ તો બે ચમચા ચા હોય તો દોઢેક ચમચો ખાંડ જોઈએ, પણ તમે મીઠું વધારે ઓછું જેવું લેતા હોય એ રીતે કરી લેવાનું. આની અંદર મેં ખાલી અત્યારે એલચી નાખી છે, પણ તમને ભાવતી હોય તો તુલસી અને ફુદીનાના પાન સૂકવીને નાખી શકાય. અને મોટા બે ચમચા ભરી અને મિલ્ક પાવડર, આ બધું મિક્સર પીસી લઈએ મિક્સ કરીને. આમાં શું છે, આપણે બહારગામ જતા હોય છે ને ત્યારે આપણને બહારની ચા સ્ટેશન ઉપર કે ટ્રેનમાં નથી ભાવતી હોતી, તો આપણે જીપલોકમાં કે એરટાઈટ ડબ્બામાં ભરી જઈએ તો આપણે આપણી જાતે બનાવી શકીએ. એકદમ એને પીસી લેવાનું છે. ખાલી ગરમ પાણીની જ જરૂર પડે તો એ તો બધે મળી જ જતું હોય છે. જો આવી રીતે પીસી લેવાનું અને એને ચાળી લઈએ એકદમ ઝીણી ચાળણીથી. ચા અને કોફીનો પ્રીમિક્સ કાયમ આપણે જોડે જ રાખવાનું. બહારગામ જઈએ ત્યારે તો બહારની ચા કોફી પીવી ના પડે અને આપણા ટેસ્ટ પ્રમાણે આપણે પી શકીએ. આ બનાવેલું આપણે તૈયાર ઘરમાં રાખીએ છીએ તો એ ખરાબ પણ નથી થતું. ડબ્બો ભરીને રાખી દઈએ, બહારગામ જેટલા દિવસનો આપણો હોય પ્રોગ્રામ એ રીતે આપણે નાની ડબ્બીમાં કે જીપલોકમાં લઈ જઈ શકીએ. તો જો હવે હું એને બનાવવાની રીત બતાવું. દોઢેક ચમચી જેટલો પાવડર લઈ લેવાનો છે તૈયાર કરેલો, અને એમાં એકદમ ઉકળતું પાણી નાખવાનું છે. ચમચીથી એને મિક્સ કરી લઈએ. આને એકદમ સરખું હલાવવાનું છે. જો ઉપર થોડુંક તમને એલચીના પાવડર હોય એવું દેખાય છે એટલે સરખું મિક્સ કરશો એટલે સરસ થઈ જશે. તો ચા અને કોફી આવી રીતે આપણે તૈયાર કરીને રાખીએ તો બહારગામ જઈએ તો લઈ જવાય. હું બીજી વાર કોફીનું પણ ઇન્સ્ટન્ટ બતાવીશ. તો તૈયાર છે આપણી ચા. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.